નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાજપનો 46મો સ્થાપના દિવસ છે ત્યારે Vadodara મહાનગર ના કાર્યાલય ખાતે આપ જુઓ કે એક ફોટો પ્રદર્શની યોજાય છે, જેમાં પૂર્વ પ્રમુખ જીતેન્દ્ર સુખડિયા સાહેબ સાથે ભૂપેન્દ્ર લાખાવાલાજીના હસ્તે આ ઉદઘાટન ફોટો પ્રદર્શની થઈ રહ્યું છે. જો કે ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિન નિમિત્તે Vadodara મહાનગર કાર્યાલય ખાતે જૂના પ્રમુખો જેમ કે જીતેન્દ્ર સુખડિયાજી સાથે ભૂપેન્દ્ર લાખાવાલાજી, રંજનબેન ભટ્ટ સાથે જૂના કાર્યકરોની આજે યાદગીરી છે. તમામ જે કાર્ય આ દીપ પ્રગટ્યા કરવામાં આવશે ને ત્યારબાદ જો કે આ નજારો કદાચ Vadodara માં તમામ
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના નિમિત્તે એક સરસ પ્રદર્શનીનું અહીંયા આયોજન કર્યું છે. આ વખતે 6 એપ્રિલ પાર્ટીનો સ્થાપના દિવસ અને સાથે સાથે રામનવમી પણ એક અનોરો સંજોગ રહ્યો. મારો બી બર્થડે હતો, એટલે 6 એપ્રિલ આમ તો દેશના કરોડો કાર્યકર્તાઓએ એની ઉજવણી કરી અને સ્થાપનાની નિમિત્તે આ એક પ્રદર્શની પાછળનો મુખ્ય આશય એ જ છે કે 1980 પછી અને એ પહેલા પાર્ટીના હજારો કાર્યકર્તાઓએ પાર્ટીને સર્વ શિખરે લઈ જવા પ્રયત્ન કર્યા. અને આપણે સૌ ઈચ્છીએ છીએ કે આપણા દેશમાં આમ તો કહીએ છીએ કે 12 કરોડ કરતા પણ વધારે કાર્યકર્તાઓ છે. Gujarat માં 1 કરોડ 10 લાખ જેટલા કાર્યકર્તાઓ છે અને આ બધા જ કાર્યકર્તાઓની મહેનતથી Gujarat માં તો છેલ્લા 25 વર્ષથી પાર્ટી સત્તા ઉપર છે.
મને યાદ છે કે જ્યારે 1980માં પાર્ટીની સ્થાપના થઈ ત્યાર પછી 81માં હું કોર્પોરેટર થયો. 81માં કોર્પોરેટર થયા પછી તે વખતે એવું કંઈ દેખાતું નહોતું કે પાર્ટી સત્તા ઉપર આવશે. 81થી 92નો પીરિયડ લઈએ તો એ પીરિયડમાં અનેક સંઘર્ષો કર્યા, કાર્યક્રમો કર્યા, ચલો કાશ્મીર, ચલો અયોધ્યા, આ બધા પ્રોગ્રામો પછી એક આશાનું કિરણ 1990માં દેખાયું હતું કે વિધાનસભાના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીએ 67 વિધાનસભ્યોને ચૂંટીને મોકલ્યા.
ભાઈ શ્રી લાખાવાલા, ભાઈ શ્રી ધર્મેન્દ્રભાઈ, ભાઈ શ્રી યોગેશભાઈ, શ્રીમતી રિંકલબેન, દેવુભાઈ, બાકીના બધા પદાધિકારીઓ, એટલે જેને કહેવાય છે કે હવે હમણાં બહુ સારી ફેશન થઈ ગઈ છે, કે સાચું પણ છે કે પાર્ટીના દરેક મેમ્બર એવા કાર્યકર્તા.
કુસુમબેનનું નામ લો અને અહીંયા નામ લો, એમને લીધે તમે બધા
એના લીધે આવ્યા છે એવું નથી,
બધા જ પૂછો.
મોસમ નહીં કશાય, પણ અમે જગતના શોષણ સામે લડ્યા અને અમે એટલે તમે આવી ગયા, એવું શોષણ કર્યું. આ યોગેશને કાયમ કહું છું, આ બધું કરું જે તમારો મૂંઝવણ છે, બધા પોતાનું કામ કરે છે અને અમારા ઘરના ફેમિલી મેમ્બર્સનું શોષણ કરે છે. આજે આ નૂતન કાર્યાલયમાં જોશી સાહેબ મારા જોશી આવે છે, સોની સાહેબ આપણી પાસે આવ્યા, સોની સાહેબ નથી, જયપ્રકાશભાઈ છે, એ આવ્યા ત્યારથી કોઈને એવું નથી લાગતું કે આ સાહેબ છે. છે તો સાહેબ, જે યુનિવર્સિટીનો રજિસ્ટ્રાર હોય.
એટલું તમને કહી દઉં, આપણે જે કંઈ કામ કરીએ છીએ ને એમાં એમનો સિંહ ફાળો છે. તો એ જે પણ કંઈ કામો કર્યા છે, તો કદાચ એ વખતે એમને બહુ પરેશાની થઈ હશે, પરેશાની, કારણ કે મારા ઘરે આજે પરેશાની. સંઘર્ષ પરિવાર કરે છે અને આપણે કાર્યકર્તા પાર્ટી માટે સંઘર્ષ કરે છે અને હસતા મોઢે, હસતા મોઢે પાર્ટીના સંઘર્ષ માટે આપણને છૂટ આપે કે જાઓ, તમે ચિંતા ના કરશો, હું ઘર સંભાળી લઈશ. આ જે વાત છે ને નાની સુની નથી, એટલા માટે મેં યાદ કર્યા છે આપણે. એટલે આ પ્રસંગે આપનો પણ એટલો આભાર માનીએ છીએ.
સાથે સાથે અમારા મિત્ર એવા દંડક શ્રી કાળુભાઈ, આદરણીય યોગેશભાઈ, મિત્ર એવા શ્રી દેવુભાઈ, યુવા સાંસદ ડોક્ટર હેમાંગભાઈ, મેયરશ્રી પણ હતા હમણાં સુધી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી, નેતાશ્રી, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, અન્ય મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છે, કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે તેને સૌ જાણતા છીએ, બધું ડિટેલમાં નથી જતો, પણ એ જ ક્રમમાં આજે દરેક જિલ્લા સ્તર પર અને મહાનગર સ્તર પર એક ભવ્ય પ્રદર્શનીનું આયોજન થાય એવી વિચારણા રાષ્ટ્રીય સ્તર અને પ્રદેશ સ્તરમાં થઈ હતી. અને પરંતુ તકલીફ એવી હતી કે સૂચના અમને 2 દિવસ પહેલા જ મળી કે જ્યાં કરવાનું છે, અને ફરજિયાત છે. એટલે અમારા હનુમાન જેવા કાર્યકર્તાઓ શ્રી મેહુલભાઈ લાખાણી, તેજસ્વી દેસાઈ, કુણાલભાઈ જોશી, આ ત્રણ કાર્યકર્તાઓને કહ્યું બોલાવીને કે તમે આ કરી શકશો? તો થોડા પહેલા તો ડગમગી ગયું, સારું પ્રદર્શન માટે ફોટા ભેગા કરવા, એનું પ્રિન્ટિંગ કરવું, અને 48 કલાક પણ હતા આવ્યા ને, 48 કલાકથી ઓછા, એટલે મને લાગે 38 કલાક જ આપ્યા હતા. 38 કલાક તમારી પાસે છે, તમારે જેવી રીતે કરવું હોય છૂટ છે તમને. પણ હું ગૌરવ સાથે કહું છું, જેવી રીતે હનુમાનજી એક રાતમાં સંજીવની લઈ આવ્યા, એવી રીતે રાતોરાત આ બધા ફોટોગ્રાફ ભેગા કરવા અને પ્રદર્શની ઊભી કરવી નાનું શું કામ નથી. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે આજે પ્રદર્શનનું ભવ્ય આયોજન નમો કમલમ કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. આપ સૌ જોઈ શકો છો કે અમારા ખૂબ જૂના કાર્યકર્તા એવા આદરણીય જીતુભાઈ, આદરણીય ભૂપેન્દ્રભાઈ એમના પત્ની ધર્મપત્નીઓ સાથે એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને અમને ખૂબ ઉત્સાહ આપવાનો એમનો જે ભાવ હતો એ એમના ચહેરા ઉપર ને વાતોમાં દેખાઈ રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે. 1980માં સ્થાપના થયા પછી 1984માં 2 સીટથી લઈને લોકસભામાં 303 સુધી સીટો લાવનારી આ પાર્ટી છે. એના કાર્યકર્તાઓનો ખૂબ મોટો લાંબો સંઘર્ષ છે. સમાજના અનેકવિધ કાર્યક્રમો હોય કે સમાજમાં સેવાની આવશ્યકતા હોય, આ બધા હોય કે કોઈ સુઅવસર હોય, દરેક અવસર ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સંઘર્ષ કર્યો છે, સેવા કરી છે, સમાજની સાથે અમે હર હંમેશ ઊભા રહ્યા છે. એક બહુ મોટું લક્ષ્યાંક જે નરેન્દ્ર મોદી સાહેબે લીધું છે, 2047 આઝાદીના 100 વર્ષે આ ભારતને વિકસિત ભારત બનાવવું. એ વિકસિત ભારત બનાવવા માટે આજના દિવસે સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોનું આહવાન કરું છું કે હજુ પણ વાતો લાંબો સંઘર્ષ કરીને આ ભારતને સમર્થ બનાવીએ, વિકસિત બનાવીએ, પરમ વૈભવના શિખરે પહોંચાડીએ. ધન્યવાદ.
હતા
આપ જુઓ કે જે પ્રકારે આ તમામ જે પ્રદર્શની Vadodara ના કાર્યાલય, ભાજપના કાર્યાલય ખાતે યોજાય છે અને આ પ્રદર્શની અહીંયા જ રહે તે પ્રકારનું આ આયોજન થયું છે. ત્યારે સ્થાપના દિન નિમિત્તે, 46મા સ્થાપના દિન નિમિત્તે આ ફોટો પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.